ઘથી શરૂ થતા શબ્દો. ઘથી ઘર, ઘાથી ઘાસ, હ્રસ્વઈ ઘીથી ઘીસોડું, દીર્ઘઈ ઘીથી ઘી, હ્રસ્વ ઘુથી ઘુવડ, દીર્ઘ ઘુથી ઘૂઘરો, ઘેથી ઘેટું, ઘઈથી શબ્દ નથી, ઘોથી ઘોડો, ઘથી શબ્દ નથી, ઘનથી ઘંટડી, ઘથી શબ્દ નથી. ફરીથી જોઈએ. ઘથી ઘર, ઘાથી ઘાસ, હ્રસ્વઈ ઘીથી ઘીસોડું, દીર્ઘઈ ઘીથી ઘી, હ્રસ્વ ઘુથી ઘુવડ, દીર્ઘ ઘુથી ઘૂઘરો, ઘેથી ઘેટું, ઘઈથી શબ્દ નથી, ઘોથી ઘોડો, ઘથી શબ્દ નથી, ઘનથી ઘંટડી, ઘથી શબ્દ નથી.